જામનગરના આંગણે aajkaal દ્વારા ભવ્ય એજ્યુકેશન એક્સ્પોનું આયોજન કરવામાં આવ્યું છે અને વિવિધ શૈક્ષણિક સંસ્થાઓ આ એક્સ્પોમાં જોડાય છે. ત્યારે આપણી સાથે SB શર્મા જે સ્કૂલના સંચાલક છે, શૈક્ષણિક સંસ્થાના દીક્ષિત સાહેબ, આપણે એમને વાત. સાહેબ, આ જે એક્સ્પોમાં આપ જોડાયો છો, આપની વિશેષતા શું છે અને વાલીઓ વિદ્યાર્થીઓને આપ શું અપીલ કરશો?
Okay. Now, myself is Dr. R.D. Dixit, Campus Registrar of SB Sharma Education Network. Now, this education network, rather SB Sharma Education Network, has started four institutions in the Jamnagar. The first institution was the SB Sharma Public School, rather Defense Colony, Jamnagar. Another institute is in the village, that is Meghpar. Meghpar, that is that its name is SB Sharma Public School, Meghpar. And the third one is SB Sharma World School, and the fourth one is SB Sharma Nursing College and Research. It is in the campus of SB Sharma World School. So these all four institutions we have got. આપણી પાસે ચાર સંસ્થાઓ છે. ચાર સંસ્થાઓમાં સારામાં સારા એજ્યુકેશન આપણે પ્રોવાઈડ કરવા આવે છે. ઇંગ્લિશ મીડિયમનું આ બધી સ્કૂલે છે. આપણે વર્લ્ડ સ્કૂલ, વર્લ્ડ લેવલનું એકેડમિક સિસ્ટમ અહીંયા ભણાવવામાં આવે છે. આપણે SB શર્મા પબ્લિક સ્કૂલ છે, એમાં ટોટલી SB શર્મા, રાધર ગુજરાત બોર્ડનું સિસ્ટમ છે. એ નર્સરીથી માંડીને 12th class સુધી છે. SB શર્મા વર્લ્ડ સ્કૂલ પણ નર્સરીથી માંડીને આપણે 12th class સુધી છે. અને એવી રીતે આપણે મેઘપરમાં પણ આ ઇંગ્લિશ મીડિયમની સ્કૂલ છે, કેમ કે આપણે ટ્રસ્ટીનો વિચાર હતો કે આપણે રૂરલ ક્ષેત્રમાં પણ આપણે સેવા આપણે આપીએ, એટલે આપણે SB શર્મા મેઘપર પણ આપણે ચાલુ કરવામાં આવ્યું. એના સાથે સાથે આપણે SB શર્મા નર્સિંગ કોલેજની પણ સ્થાપના થઈ 2 વર્ષ પહેલાં અને આપણે ફર્સ્ટ બેચ અત્યારે 100% માર્ક્સથી પાસ થયો, 100% સ્ટુડન્ટ પાસ થયા. આ સંસ્થા નર્સિંગ એના માટે કરવામાં આવ્યા કે આપણે જે સ્ટુડન્ટ બીજા બીજા બ્રાન્ચનું હોય, લાઈક કોમર્સ અને આર્ટ્સનું હોય, એ પણ મેડિકલ ફિલ્ડમાં આવી શકે. અને આપ તો જાણો છો કે બીજા બ્રાન્ચમાંથી મેડિકલ ફિલ્ડમાં આવવા કેટલો અઘરો છે. તો આપણે એવી રીતે સ્ટુડન્ટને આપણે તૈયાર કરવામાં આવે છે કે પહેલાં એનો ધીરે ધીરે પહેલાં ઇંગ્લિશનું આપણે પરફેક્શન આપીએ, પછી જનરલ સાયન્સનું પરફેક્શન આપીએ, પછી આપણે કોર્સ ઉપર સ્વિચ કરીએ. તો જામનગરની જનતાનો, જાહેર જનતાનો આપણો આગ્રહ છે કે આપણો આ એક્સપો સાંજ સુધી, આ જે સાંજ સુધી 8 વાગ્યા સુધી છે, તો આપ સૌને, આપ બધાને વિનંતી છે કે આપ બધે અહીંયા પધારો અને માહિતી લો અને ફર્ધર એડમિશનનું અત્યારે બધું સિઝન ચાલે છે, તો આપ આવો અને આપણે પૂરી માહિતી અહીંયા આરામ હોટલમાંથી તમને મળશે.
આભાર. તો આ દીક્ષિત સાહેબ હતા SB શર્મા સ્કૂલ તરફથી. ખાસ કરીને જે aajkaal દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, આજે રવિવારે સવારે 10થી સાંજના 8 વાગ્યા સુધી એક્સપો છે. આમાં પ્રવેશ વિનામૂલ્યે છે, એટલે એક વખત અચૂકથી વાલીઓ અને વિદ્યાર્થીઓ આ એક્સપોની મુલાકાત લ્યો. મુસ્તાક દલ, aajkaal news, Jamnagar.